સુરતમાં હિન્દુ નેતાની સોપારી કેસમાં મોટા ખુલાસા થયા છે. આરોપી શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી પાસે બે દેશની નાગરિકતા. આરોપી પાસે ભારત અને નેપાળ એમ બે દેશની નાગરિકતા. શહેનાઝને વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરતો હતો. શહેનાઝ પાકિસ્તાની ડોગરના સંપર્કમાં હતો. બેતાળીસ જેટલા ઈમેલ આઈપી એડ્રેસ પરથી ધમકી આપતો હતો. મૌલવી પાસેથી બે અલગ અલગ જન્મના પ્રમાણપત્ર મળ્યા. મૌલાના સુલેહ પાસે બે ઇલેક્શન કાર્ડ પણ મળી આવ્યા. સુરત અને નવાપુરનું ઇલેક્શન કાર્ડ મળી આવ્યું. આરોપીઓએ અનેક હિન્દુ નેતાઓને ધમકી આપી હતી. શકીલના મોબાઈલના આધારે મૌલવીની ધરપકડ કરવામાં આવી, ત્યારે મોબાઈલના સ્પેર પાર્ટ્સ પોલીસે શોધી કાઢ્યા. મૌલવી સહિત ત્રણની ધરપકડ બાદ અનેક ખુલાસા થયા છે. આરોપીઓની પૂછપરછમાં આરોપીઓ શહેનાઝ ઉર્ફે મોહમ્મદ અલી પાસે બે દેશની નાગરિકતા પણ સામે આવી.
જો સોહેલ હતા, સોહેલ જો અહીંયા રહેવાસી છે કઠોર ગામના, એના પાસે બે ઇલેક્શન કાર્ડ અત્યાર સુધી રિકવર થયા અને અલગ અલગ જો એના એપિક નંબરો અલગ અલગ છે. જો જનરલી એક વ્યક્તિ અગર કંઈ સિલેક્શન કાર્ડ નવા લેતા હોય તો એક એપિક નંબર એક જ હોય છે, પરંતુ એના પાસે બે એપિક નંબરવાળા ઇલેક્શન કાર્ડો મળે, જેના અત્યારે તપાસના કામ ચાલુ છે, જો એના ખરાઈ કરવાના. અને બીજા એના પાસેથી જન્મના બે પ્રમાણપત્રો મળ્યા છે. એના તપાસ દરમિયાન એવું નીકળ્યા કે એને જ જો મોબાઈલ કાર્ડ, જો મોબાઈલ આપના જો સેટ જો રિકવર કરવામાં આવી છે, આમાં સત્તર જેટલા, મતલબ સેવન્ટીન એના વર્ચ્યુઅલ નંબરનો ઉપયોગ કરીને અલગ અલગ જગ્યા આ ધમકી આપતા હતા.